નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Bhulka Sagar Vidhyabhavan તરફથી હું ભુવા ઋષિતા આપ સર્વનું સ્વાગત કરું છું. મારો વિષય છે ગુજરાતી. આજે આપણે ધોરણ છના પ્રથમ સેમેસ્ટરના કાવ્ય સાત પગલે પગલે પર અભ્યાસ કરીશું, જેમના કવિનું નામ છે સંતબાલ, જેમનો જન્મ છવ્વીસ આઠ ઓગણીસો ચારના રોજ થયો હતો અને તેમનું મૃત્યુ છવ્વીસ ત્રણ ઓગણીસો બ્યાસીના રોજ થયું હતું. સંતબાલનો જન્મ મોરબી તાલુકામાં આવેલ ટોળ નામના ગામમાં થયો હતો. સંતબાલનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ આધ્યાત્મિક વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. સમાજ ઘડતરના કાર્યો કર્યા હતા. તેમની પ્રેરણાથી ગુજરાત અને મહારાષ્ટ્રમાં કેટલીક સંસ્થાઓ મુનિશ્રીના આદર્શ પ્રમાણે કાર્ય કરી રહી છે. સર્વધર્મ પ્રાર્થના, વિશ્વવાત્સલ્ય મહાગીત, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ, વિશ્વદર્શન જેવા દસ પુસ્તકો તેમણે આપ્યા છે. પ્રસ્તુત શૌર્ય ગીત, જેને કૂચ ગીત પણ કહેવાય, તેમાં કવિએ ડગલે ડગલે સાવધ રહેવાનું કહ્યું છે, આગળ વધવાનું કહ્યું છે. જીવનના માર્ગમાં મુશ્કેલી આવે તેમનો સામનો કરી જીવન પંથને ઉજાળવાનું કહેવામાં આવ્યું છે. પ્રસ્તુત કાવ્ય ખૂબ ટૂંકું અને ખૂબ સરસ મજાનું કાવ્ય છે. ત્રણ પંક્તિના આ કાવ્યમાં પહેલી પંક્તિમાં કહ્યું છે, પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવીએ જા, અંતરને અંજવાળી વીરા પંથ તારો કાપીએ જા. વીરા સંબોધન અહીં કવિએ આપણા સૌ માટે કરેલું છે. એટલે આપણને સૌને એમ કહે છે કવિ કે હે વીરા, જીવનમાં ડગલે ને પગલે સાવધાન રહીને, સાવચેત રહીને તું બધે પ્રેમની ભાવના પાથરતો જા. તારા અંતરને એટલે કે મન અને હૃદયને સ્વચ્છ કરીને તારા જીવનના માર્ગમાં તું આગળ વધતો જા. કાંટા આવે કંકર આવે ધોમ ધંખતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધારી ચાલ્યો જા, દુર્ગમ પંથ કાપીએ જા. કવિ કહે છે કે તારા માર્ગમાં કાંટા એટલે કે અડચણ આવશે, મુશ્કેલી આવે કે સખત તાપમાં તપતી રેતી. અહીં કવિએ એવું કહ્યું છે કે જીવનના કસોટીમાં આવતા દુઃખો માટે કવિએ ધોમધંખતી રેતી એવા શબ્દ વાપરેલો છે. કવિ કહે છે કે તારા જીવનમાં કસોટી કરે અને દુઃખ આવે છતાં તું એ વિકટ માર્ગે, કપરા માર્ગે ધીરજ રાખીને ચાલીએ જા. એ કઠિન માર્ગને તું છોડતો નહીં, એ કઠિન માર્ગે તું આગળ વધતો જા. હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના, શિસ્ત, શાંતિ ને સેવાનો તું પાઠ સૌને આપે જા, દુર્ગમ પંથ કાપીએ જા. મતલબ કે તારી હિંમત તું ગુમાવીશ નહીં, સ્વાર્થ સામે જોતો નહીં, તારા જીવનમાંથી સૌને શિસ્ત, શાંતિ અને સેવાનો બોધ મળે એવું જીવન જીવજે. એ કઠિન માર્ગે તું આગળ વધતો જા.
ફરી એકવાર કાવ્ય સમજૂતી જોઈ લઈએ. કવિ આપણને સૌને એવું કહેવા માંગે છે કે જીવનમાં ડગલે ને પગલે સાવધાન રહીને તું બધે પ્રેમની ભાવના પાથરતો રહે. તારા મન અને હૃદયને સ્વચ્છ કરીને તારા જીવનના માર્ગમાં આગળ વધતો જા. તારા માર્ગમાં કાંટા એટલે કે અડચણ આવે, કાંકરા એટલે કે મુશ્કેલી આવે, સખત તાપમાં તપતી રેતી. અહીં કવિ કહેવા માંગે છે કે જીવનની કસોટી કરે એવા દુઃખો આવે છતાં તું એ વિકટને કપરા માર્ગે ધીરજ રાખીને ચાલ્યો જા. એ કઠિન માર્ગ છે, એના તું આગળ વધતો જા. તારી હિંમત તું ગુમાવીશ નહીં. તું સ્વાર્થ સામે જોતો નહીં. તારા જીવનમાંથી સૌને શિસ્ત અને શાંતિના, સેવાના બોધ મળે એવું જીવન જીવજે. એ કઠિન માર્ગે તું આગળ વધતો જા. હવે આપણે અભ્યાસના પ્રશ્નો પર ચર્ચા કરીશું. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર આપેલા ખાનામાં લખો. પહેલો પ્રશ્ન છે કે કવિએ પંથ કેવી રીતે કાપવાની વાત કરી છે? તો એમનો જવાબ આવે કે અંતર ઉજાળીને. બીજો વિકલ્પ છે, ખાંડાની ધારે કેવી રીતે ચાલવાનું છે? તો જવાબ આવે ધીરજથી. કવિ કોને અંજવાળવાનું કહે છે? તો કવિ અંતરને અંજવાળવાનું કહે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ છે, કવિ સ્વાર્થ સામે જોવાની ના કેમ કહે છે? તો જવાબ આવે, કવિ સ્વાર્થ સામે જોવાની ના કહે છે કારણ કે માણસે નિસ્વાર્થી બનવું જોઈએ, નિસ્વાર્થી બનીને જીવવું જોઈએ, જેથી બીજાને શિસ્ત, શાંતિ અને સેવાનો બોધ મળી રહે. બીજો સવાલ છે, રસ્તે ચાલતા વચ્ચે શું શું આવે છે? તો રસ્તે ચાલતા વચ્ચે કાંટા, કાંકરા અને તડકામાં તપેલી રેતી આવે છે. ત્રીજો સવાલ છે, કવિ સૌને શું આપવાનું કહે છે? તો કવિ સૌને સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કવિ હિંમત ખોવાની શા માટે ના પાડે છે? તો જવાબ આવશે, જીવનનો માર્ગ મુશ્કેલીઓ, દુઃખો તેમજ યાતનાઓથી ભરેલો છે. આપણે હિંમત ખોઈ બેસીએ તો એ માર્ગે આગળ વધી શકાય નહીં. તેથી કવિ હિંમત ખોવાની ના પાડે છે. બીજો સવાલ છે, કવિ પ્રેમળતા પ્રગટાવવાનું શા માટે કહે છે? જીવનમાં ડગલે ને પગલે આવતી અડચણો, મુશ્કેલીઓ અને દુઃખો સામે લડવા માટે પ્રેમળતા જ એક મોટું ઔષધ છે. એ અમોઘ શાસ્ત્રથી આપણા વ્યવહારોમાં સુગંધ ફેલાવીને જીવનને સાર્થક કરવા માટે કવિ પ્રેમળતા પ્રગટાવવાનું કહે છે. બીજો સવાલ છે કે માગ્યા પ્રમાણે જવાબ આપો. એમાં સમાનાર્થી શબ્દ છે પાંચ. એમાં પહેલો સમાનાર્થી શબ્દ છે સાવધ. સાવધ એટલે સાવચેત, અંજવાળું એટલે પ્રકાશ, પંથ એટલે રસ્તો, કાંટા એટલે કંટક અને ધૈર્ય એટલે ધીરજ. એમાં વિરુદ્ધાર્થી શબ્દ પણ પાંચ આપેલા છે. એમાં પહેલો વિરુદ્ધાર્થી શબ્દ છે સાવધ. સાવધનું વિરુદ્ધાર્થી શબ્દ થશે અસાવધ. અંજવાળું તો અંધારું, પ્રેમ તો ધૃણા, દુર્ગમ તો સુગમ અને સ્વાર્થ તો પરમાર્થ.